swadhyay નવ પોઈન્ટ ત્રણ, પ્રશ્ન નંબર એક. મને એક નળાકાર ટાંકી આપેલ છે. નીચે આપેલી કઈ પરિસ્થિતિમાં તમે તેનું પૃષ્ઠફળ મેળવશો અને કઈ પરિસ્થિતિમાં તેનું ઘનફળ મેળવશો? તો આપણે સૌપ્રથમ પૃષ્ઠફળ કઈ પરિસ્થિતિમાં મેળવીએ? તો કે કોઈ પણ આકાર હોય તેની બહાર, એટલે કે ફરતી બાજુ જો કોઈ પ્લાસ્ટર કરવાનું હોય, કોઈ કલર કામ કરવાનું હોય કે કોઈ કાપડ ઢાંકવાનું હોય કે કોઈ પતરાનો આકારનું કોઈ વસ્તુ બનાવવાની હોય તો આપણે તેનું પૃષ્ઠફળ મેળવીએ. હવે અંદરના ભાગમાં, એટલે કે કોઈ પણ આકારના અંદરના ભાગમાં આપણે કંઈ પણ કામ કરવાનું હોય તો આપણે એના માટે ઘનફળ મેળવીએ. જેમ કે કોઈ પણ ડબ્બાની અંદર બીજો ડબ્બો ફિટ કરવાનો હોય અથવા તો તેની અંદર પાણી ભરવાનું હોય કે કોઈ પણ લિક્વિડ વસ્તુ ભરવાની હોય તો તેનું આપણે ઘનફળ મેળવીએ છીએ. તો આપણે અહીં જોઈએ સૌપ્રથમ કે નળાકાર ટાંકીમાં કેટલું પાણી રાખી શકાશે તે નક્કી કરવા માટે પૃષ્ઠફળ મેળવશું તો કે ઘનફળ. હવે આપણે જોઈએ કે પાણી આપણે બહારની તરફ નથી ભરતા, નળાકારની ટાંકીની અંદર તરફ ભરીએ, તો આપણે આ માટે શું મેળવવું પડે? તો કે ઘનફળ. એટલે પહેલામાં શું જવાબ મળે આપણને? ઘનફળ. નળાકાર ટાંકીને પ્લાસ્ટર કરવા માટે જરૂરી સિમેન્ટની થેલીની સંખ્યા, એટલે પ્લાસ્ટર આપણે બહારની તરફ કરશું એટલે આ માટે આપણે પૃષ્ઠફળ મેળવશું. છેલ્લું, નળાકાર ટાંકીમાં ભરેલા પાણીથી પાણીની કેટલી નાની ટાંકીઓ ભરાશે? હવે અહીંયા આપણને પાણીથી જ બીજી પાણીની ટાંકીઓ ભરવાની છે નાની, તો ભરવાનું તો પાણી અંદર જ છે, તો આમાં પણ આપણે શું મેળવવું પડશે? તો કે ઘનફળ. દાખલા નંબર બે. નળાકાર એનો વ્યાસ સાત સેમી અને ઊંચાઈ ચૌદ સેમી હોય. નળાકાર બીનો વ્યાસ ચૌદ સેમી અને ઊંચાઈ સાત સેમી છે. ગણતરી કર્યા વગર તમે કહી શકશો કે ઉપરના બે નળાકારમાંથી કોનું ઘનફળ વધારે હશે? આ પ્રશ્ન એક. બંને નળાકારનું ઘનફળ મેળવી તમારા જવાબને ચકાસો. આ ઉપરાંત એ પણ ચકાસો કે વધુ ઘનફળ ધરાવતા નળાકારનું પૃષ્ઠફળ પણ વધારે છે. તો અહીં આપણે એક તો બંનેનું દાખલો ગણ્યા વગર કહેવાનું છે કે કોનું ઘનફળ વધારે છે, ત્યારબાદ ઘનફળ સૂત્ર દ્વારા મેળવવાનું છે અને ત્યારબાદ પૃષ્ઠફળ પણ મેળવવાનું છે. અહીં નળાકાર માટે લખીએ તો કે વ્યાસ એટલે કે ડી બરાબર સાત સેમી, તેથી ત્રિજ્યા કેટલી થઈ? તો કે વ્યાસ કરતા અડધી, એટલે કે સાતના છેદમાં બે. આના માટે વ્યાસ નળાકાર બી માટે ચૌદ સેમી, તેથી ત્રિજ્યા બરાબર કેટલી થશે? તો કે ચૌદના છેદમાં બે બરાબર સાત સેમી. ઊંચાઈ સાત સેમી નળાકાર બી માટે, નળાકાર એ માટે ઊંચાઈ ચૌદ સેમી.
હવે સૌપ્રથમ આપણે ગણતરી કરવાની નથી, તો કે હા, આપણે આપણે ડાયરેક્ટ પણ આકૃતિ જોઈને પણ કહી શકીએ કે કોનું ઘનફળ વધારે હશે. ઘનફળ એટલે કે અંદર વસ્તુ રાખવાની છે આપણે કોઈ પણ, તો જેની ત્રિજ્યા વધારે હશે એમ વધારે વસ્તુ સમાઈ શકશે એની. તો ત્રિજ્યા કોની વધારે છે, નળાકાર એની કે નળાકાર બીની? નળાકાર એની ત્રિજ્યા સાતના છેદમાં બે એટલે કે સાડા ત્રણ છે, અને આની ત્રિજ્યા નળાકાર બીની તો કે સાત સેમી છે. અહીં લખી શકીએ, અહીં નળાકાર બીની ત્રિજ્યા વધુ હોવાથી નળાકાર બીનું ઘનફળ વધુ હશે. આ આપણે એમનેમ હવામાં વાત કરી. હવે તેના સૂત્ર દ્વારા આપણે સાબિત કરીએ. લખીએ, નળાકાર એનું ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ. નળાકાર એ માટે પાઈની કિંમત બાવીસના છેદમાં સાત, ત્રિજ્યા કેટલી છે તો કે સાતના છેદમાં બે નો વર્ગ છે એટલે આપણે એને બે વખત લખી નાખીએ. ગુણ્યા ઊંચાઈ કેટલી તો કે ચૌદ સેમી. સાત સાત કેન્સલ થઈ જાય, અગિયાર દુ બાવીસ, બે બે કેન્સલ અને સાત બે ચૌદ, અહીંયા પણ બે બે કેન્સલ. કેટલા વધ્યા તો કે અગિયાર ગુણ્યા સાત ગુણ્યા સાત એટલે કે ઓગણપચાસ. ગુણાકાર કરી નાખો, ઓગણપચાસ ગુણ્યા અગિયાર, શૂન્ય એક નવ નવ એક ચાર ચાર, પછી ફરીથી એક ચાર એક નવ નવ એક ચાર ચાર, નવ વત્તા જીરો નવ, નવ ને ચાર તેર નો તગડો વધી પડી એક, ચાર ને એક પાંચ, એટલે કે પાંચસો ને ઓગણચાલીસ સેમીનો ઘન. લખીએ આપણે નળાકાર એનું ઘનફળ. ઘનફળ છે એટલે એકમમાં પણ આપણે ઘન લખવો જરૂરી છે, કારણ કે આમાં થ્રીડી આકૃતિઓ બધી. હવે તો કે નળાકાર બી નું ઘનફળ, તો નળાકાર બી માટે ત્રિજ્યા સાત સેમી આપેલી છે અને ઊંચાઈ સાત સેમી આપેલી છે. તો લખીએ નળાકાર બી નું ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ બરાબર પાઈની કિંમત બાવીસના છેદમાં સાત ગુણ્યા આર નો વર્ગ એટલે ત્રિજ્યા એટલે કે સાત નો વર્ગ એટલે સાત ગુણ્યા સાત અને ઊંચાઈ પણ સાત, સાત સાત કેન્સલ, બાવીસ અને સત્યુ સત્યુ ઓગણપચાસ, ઓગણપચાસ ગુણ્યા બાવીસ શૂન્ય, બે નવ અઢાર નો આઠ વધી પડી એક, બે ચાર આઠ ને એક નવ. અહીંયા પણ સેમ જ આવશે, તો કે જીરો વત્તા આઠ આઠ, આઠ ને નવ સત્તર નો સાત વધી પડી એક અને નવ ને એક દસ, એટલે કે એક હજાર ઇઠ્ઠોતેર સેમીનો ઘન નળાકાર બી નું ઘનફળ. હવે આપણે અહીં જોઈએ આપણે કે નળાકાર બી નું ઘનફળ નળાકાર એ કરતા વધુ છે. હવે આપણને એ પ્રશ્ન પૂછે કે પૃષ્ઠફળ પણ વધુ જ છે, તો જોઈએ આપણે કે નળાકાર એનું પૃષ્ઠફળ બરાબર સૂત્ર શું આવે? તો કે ટુ પાઈ આર કૌંસમાં આર વત્તા એચ. નળાકાર એ માટે આકૃતિ આપણે આગળ જોઈ હતી, તો કે બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા ત્રિજ્યા કેટલી હતી? તો કે સાતના છેદમાં બે, કૌંસમાં સાતના છેદમાં બે વત્તા ઊંચાઈ કેટલી હતી? તો કે ચૌદ. સાત સાત કેન્સલ, બે બે કેન્સલ. હવે આપણે અહીં લખીએ કે બાવીસ કૌંસમાં અહીંયા ક્રોસ ગુણાકાર કરી નાખીએ, સાત એકા સાત પ્લસ સાત દુ ચૌદ દુ અઠ્યાવીસ છેદમાં બે એકા બે બરાબર બાવીસ કૌંસમાં અઠ્યાવીસ ને સાત કેટલા થાય? તો કે પાંત્રીસના છેદમાં બે. અગિયાર ગુણ્યા બે બાવીસ, બે બે કેન્સલ, અગિયાર ગુણ્યા પાંત્રીસ, પાંત્રીસ ગુણ્યા અગિયાર, શૂન્ય, એક પાંચ પાંચ, એક ત્રણ ત્રણ, એક પાંચ પાંચ, એક ત્રણ ત્રણ, પાંચ ને પાંચ ને ત્રણ આઠ અને ત્રણ બરાબર ત્રણસો ને પંચ્યાસી સેમીનો વર્ગ. નળાકાર એનું પૃષ્ઠફળ. આ તમને ખબર ન પડે કે ક્યાંથી આવે, તો આપણે સાઈડમાં ગણી નાખીએ કે સાત પ્લસ બે છેદમાં કઈ નહીં તો એક, આ બંનેનો આપણે લસા લઈએ તો કે બે આવે, તો અહીંયા ઉપર બે તો છે જ, અહીંયા બે વડે ગુણવા પડશે, તો કે સાત પ્લસ ચૌદ ગુણ્યા બે છેદમાં લસા બે, સાત પ્લસ ચૌદ કેટલા થાય? તો કે અઠ્યાવીસ છેદમાં બે, એટલે અઠ્યાવીસ ને સાત પાંત્રીસના છેદમાં બે. આ રીતે આવે, લખવું જરૂરી નથી. નળાકાર એનું પૃષ્ઠફળ મળ્યું આપણને. હવે આપણે નળાકાર બીના પૃષ્ઠફળ, નળાકાર બીનું પૃષ્ઠફળ બરાબર ટુ પાઈ આર કૌંસમાં આર વત્તા એચ. નળાકાર બી માટે ત્રિજ્યા આપણને સાત સેમીની, ઊંચાઈ પણ સાત સેમી આપેલી છે, એટલે કે બે ગુણ્યા પાઈની કિંમત બાવીસના છેદમાં સાત ગુણ્યા ત્રિજ્યા સાત કૌંસમાં ત્રિજ્યા સાત વત્તા ઊંચાઈ પણ સાત, સાત સાત કેન્સલ, બાવીસ દુ કેટલા થાય? તો કે ચુમ્માલીસ ગુણ્યા સાત વત્તા સાત કેટલા થાય? તો કે ચૌદ. હવે આપણે લખીએ નળાકાર બીનું પૃષ્ઠફળ બરાબર ચુમ્માલીસ ગુણ્યા ચૌદ, શૂન્ય, એક ચાર ચાર, એક ચાર ચાર, ચોકે ચોકે સોળનો ચોકડો વધી પડી એક, ચોકે ચોકે સોળ ને એક સત્તર, છ સાત ને ચાર અગિયાર નો એકડો વધી પડી એક, ચાર ને પાંચ ને એક છ, એટલે કે છસો ને સોળ સેમીનો વર્ગ.
નળાકાર એનું પૃષ્ઠફળ આપણને ત્રણસો પંચ્યાસી સેમીનો વર્ગ મળ્યું. નળાકાર બીનું પૃષ્ઠફળ આપણને છસો ને સોળ સેમીનો વર્ગ મળ્યું. એટલે આમાં પણ નળાકાર બીનું જ પૃષ્ઠફળ વધુ છે. એટલે એ પણ સાબિત થાય કે જેનું ઘનફળ વધુ છે એનું પૃષ્ઠફળ પણ વધુ હોય. દાખલા નંબર ત્રણ. એક લંબઘનના આધારનું ક્ષેત્રફળ એકસો એંસી સેમીનો વર્ગ છે, તેનું ઘનફળ નવસો સેમીનો વર્ગ છે, તો તે લંબઘનની ઊંચાઈ શોધો. આપણને અહીં લંબઘનનું ઘનફળ બરાબર નવસો સેમીનો ઘન આપેલું છે અને તેના આધારનું ક્ષેત્રફળ બરાબર એકસો એંસી સેમીનો વર્ગ છે. આપણે શું શોધવાનું છે? તો કે ઊંચાઈ, એટલે કે એચ બરાબર પ્રશ્ન ચિહ્ન. આપણને આપેલું લંબઘનનું ઘનફળ છે, તો એનું સૂત્ર મૂકીએ આપણે. લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ઘનફળ આપણને આપેલું છે તો કેટલું છે? તો કે નવસો. લંબાઈ અને પહોળાઈ અને ઊંચાઈ આમાંથી આપણને ત્રણેય નથી આપેલ, તો આવી રીતે આપણે સૂત્ર મૂકી શકીએ નહીં. હવે આપણે આ જોઈએ કે આધારનું ક્ષેત્રફળ. હવે આપણે લંબઘનનો આકાર દોરીએ. આપણે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ, આ તેનો આધાર કહેવાય, લંબાઈ અને પહોળાઈ. તો આપણે એ જ આપેલું છે, પણ કેવું આપેલું છે આપણને? તો કે ભેગું. અહીં લખવાનું આધારનું ક્ષેત્રફળ. આધારમાં શું શું આવે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર એકસો ને એંસી સેમીનો વર્ગ. તો એની કિંમત મૂકી દઈએ આપણે. લંબાઈ ગુણ્યા પહોળાઈ કેટલું આપેલું? તો કે એકસો ને એંસી ગુણ્યા ઊંચાઈ આપણે શોધવાની છે. ઊંચાઈ સાથે એકસો એંસી ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો કે ભાગાકારમાં. નવસો ભાગ્યા એકસો ને એંસી, શૂન્ય શૂન્ય કેન્સલ અને અઢાર ગુણ્યા પાંચ, અઢાર પંચા નેવું. ઊંચાઈ બરાબર પાંચ સેમી. દાખલા નંબર ચાર. એક લંબઘનનું માપ સાઠ સેમી ગુણ્યા ચોપન સેમી ગુણ્યા ત્રીસ સેમી, એટલે કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપેલી છે. આ લંબઘનની અંદર છ સેમી બાજુવાળા કેટલા નાના ઘન રાખી શકાય? અહીં આ આપેલ છે લંબઘન છે બોક્સ, એની અંદર આપણે નાના સમઘન સમાડવાના છે. તો આપણને ખબર છે કે એક રૂમ હોય અને એમાં આપણે ત્રીસ વિદ્યાર્થી સંભા સમાવવા હોય તો આપણે તેનો આપણે ભાગાકાર કરીએ કે ઓરડાનું ક્ષેત્રફળ કેટલું છે અને એક વિદ્યાર્થી કેટલી જગ્યા રોકે. તો અહીં પણ આપણે એ જ રીતે કરવાનું છે કે ઘનની સંખ્યા બરાબર લંબઘનનું ઘનફળ છેદમાં સમઘનનું ઘનફળ. લંબઘનનું ઘનફળનું સૂત્ર તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. સમઘનના ઘનફળનું તો કે એલ ની ત્રણ ઘાત. લંબઘનના ઘનફળમાં આપણને લંબાઈ સાઠ સેમી ગુણ્યા પહોળાઈ ચોપન સેમી ગુણ્યા ઊંચાઈ ત્રીસ સેમી આપેલી છે અને અહીં એલ ની ત્રણ ઘાત એટલે આપણને સમઘનનું બાજુનું માપ પણ આપેલ છે, તો કે છ ની ત્રણ ઘાત એટલે કે છ ગુણ્યા છ ગુણ્યા છ. જેટલા ઉડે એટલા ઉડાડીએ આપણે કે છ પંચા ત્રીસ, છ છ કેન્સલ, નવ છ ચોપન, છ છ કેન્સલ, દસ છ સાઠ, છ છ કેન્સલ. હવે કેટલા વધ્યા ઉપર? તો કે દસ ગુણ્યા નવ ગુણ્યા પાંચ, નવ પંચા પિસ્તાલીસ ગુણ્યા દસ એટલે કે ચારસો ને પચાસ. લખીએ આપણે કે ઘનની સંખ્યા બરાબર ચારસો ને પચાસ. દાખલા નંબર પાંચ, જેનું ઘનફળ એક પોઈન્ટ ચોપન મીટરનો ઘન અને તેના આધારનો વ્યાસ એકસો ચાલીસ સેમી હોય એવા નળાકારની ઊંચાઈ શોધો. સૌપ્રથમ આપણને આકાર કયો આપેલ? તો કે નળાકાર. તેનું ઘનફળ આપણને આપેલું છે તો કે એક પોઈન્ટ ચોપન મીટરનો ઘન. વ્યાસ આપણને સેમીમાં આપેલું છે, તો આપણને આપણે ઘનફળને પણ સેમીમાં કન્વર્ટ કરી દઈએ. આપણે જાણીએ છીએ કે એક મીટરનો ઘન બરાબર એક મીટર બરાબર સો સેમી થાય, તો એક મીટરનો ઘન બરાબર સોનો પણ ઘન કરવો પડે. તો કેટલા થાય સોનો ઘન? એક, બે, ત્રણ, ચાર અને પાંચ અને છ, એટલે કે એક લાખ સેમીનો ઘન. હવે આપણે કેટલા ઘન છે આપણી પાસે? તો કે એક પોઈન્ટ ચોપન મીટરનો ઘન બરાબર કેટલા સેમીનો ઘન? ક્રોસ ગુણાકાર કરીએ, એક પોઈન્ટ ચોપન ગુણ્યા એક લાખ ગુણાકાર કરીએ એટલે કેટલો આવશે આપણે? તો કે બે પોઈન્ટ ઓલી બાજુ ખસી જાય, એકસો ચોપન અને ચાર શૂન્ય લગાડી દઈએ, સેમીનો ઘન. હવે આપણે ઊંચાઈ શોધવાની છે. આપણને વ્યાસ આપેલો છે એકસો ને ચાલીસ સેમી, તેથી ત્રિજ્યા કેટલી થાય? તો કે એકસો ચાલીસના છેદમાં બે બરાબર સિત્તેર સેમી. હવે બધા આપણને એક એકમમાં મળી ગયા. હવે આપણે ગણીએ કે નળાકારનું ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ. ઘનફળ આપણને આપેલ છે તો કેટલું છે? તો કે એકસો ચોપન અને ચાર શૂન્ય બરાબર પાઈની કિંમત બાવીસના છેદમાં સાત ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ એટલે સિત્તેરનો વર્ગ, એટલે સિત્તેર કેટલી વખત લખી નાખીએ? બે વખત. ગુણ્યા ઊંચાઈ એટલે કેટલી આપેલ છે? તો કે આ આપણે શોધવાની છે. ઊંચાઈને આપણે શોધવાની છે, તેની સાથે જે પણ વધારાનું છે બધું આપણે બરાબરની આ સાઈડ મોકલીએ. તો એકસો ચોપન ચાર શૂન્ય સાત ભાગાકારમાં છે, આ બરાબરની આ બાજુ આવશે તો ગુણાકારમાં. બાવીસ સિત્તેર અને સિત્તેર ત્રણેય ગુણાકારમાં છે, બધા કેમ આવશે? તો કે ભાગાકારમાં. સિત્તેર ગુણ્યા સિત્તેર ગુણ્યા બાવીસ. હવે ઊંચાઈ એટલી એકલી મળી ગઈ આપણને. શૂન્ય શૂન્ય કેન્સલ, શૂન્ય શૂન્ય કેન્સલ, આ સાત સાત કેન્સલ, બાવીસ ગુણ્યા સાત એકસો ચોપન. ઊંચાઈ બરાબર શું હોય? તો કે એકસો ચોપ પંદર હજાર ચારસો છેદમાં સાત ગુણ્યા બાવીસ હોય. તો આપણે બાવીસ ગુણ્યા સાત પણ કેટલા થાય? એકસો ને ચોપન થાય. એટલે આપણે અહીં લખી શકીએ એકસો ચોપન ગુણ્યા સો, એટલે કે બાવીસ ગુણ્યા સાત, બાવીસ બાવીસ કેન્સલ, સાત સાત પણ કેન્સલ, ઊંચાઈ બરાબર સો સેમી. તમારે આ જવાબ મીટરમાં લખવો હોય તો લખી શકો કે ઊંચાઈ બરાબર એક મીટર, પણ આપણને પૂછ્યો નથી તો નથી લખવાનું. દાખલા નંબર છ. એક દૂધ ટેન્કર નળાકાર છે, તેની ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ મીટર અને લંબાઈ સાત મીટર છે. આ ટેન્કરમાં કેટલા લીટર દૂધ ભરી શકાશે? અહીંયા આપણને આકાર આપેલ છે કે નળાકાર ટેન્કર. દૂધ ભરવાનું છે તો આપણે બહાર તો ભરશું નહીં, નળાકારની અંદર જ ભરવું પડશે, કે નળાકારનું ઘનફળ આપણે શોધવું પડે. તેની ત્રિજ્યા આપણને આપેલ છે એક પોઈન્ટ પાંચ મીટર, એટલે કે પંદરના છેદમાં દસ મીટર, અને લંબાઈ એટલે કે ઊંચાઈ આપેલી છે એની કેટલી છે? તો કે સાત મીટર. હવે આપણે મૂકીએ તો કે નળાકારનું ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ. પાઈની કિંમત બાવીસના છેદમાં સાત ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ એટલે કે પંદરના છેદમાં દસ ગુણ્યા પંદરના છેદમાં દસ ગુણ્યા ઊંચાઈ કેટલી આપે? તો કે સાત, સાત સાત કેન્સલ, પંદર ગુણ્યા પંદર ગુણ્યા બાવીસ, પંદર ગુણ્યા પંદર કેટલા થાય? તો કે બસો ને પચીસ ગુણ્યા બાવીસ, શૂન્ય બે પાંચ દસની શૂન્ય વધી પડી એક, બે બે ચાર ને એક પાંચ, બે બે ચાર, બે પાંચ દસની શૂન્ય વધી પડી એક, બે બે ચાર ને એક પાંચ અને બે બે ચાર. સરવાળો કરીએ તો કે જીરો પાંચ પાંચ ને ચાર નવ અને ચાર, એટલે કે ઓગણપચાસ પચાસ છેદમાં દસે દસે સો.
શૂન્ય શૂન્ય ઉડી ગયા, છેદમાં દસ છે તો દસ આપણે કાઢીએ તો કેટલા આંકડા પછી પોઈન્ટ મૂકવો પડે? તો કે એક, એટલે ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટર ઘન, કારણ કે આપણે ઘનફળ શોધેલું છે, તો કે ઘનફળ બરાબર ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટરનો ઘન. પરંતુ અહીંયા આપણને એવું કીધેલું છે કે કેટલા લીટર દૂધ ભરી શકાય. આપણે સૂત્રમાં અમુક એકમો જોયા હતા કે એક મીટર ઘન બરાબર હજાર લીટર. તો આપણે પાસે કેટલા મીટર ઘન છે? તો કે ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટર ઘન બરાબર કેટલા લીટર? ક્રોસ ગુણાકાર કરીએ, ઓગણપચાસ પોઈન્ટ પાંચ ગુણ્યા હજાર. અહીં છેદમાં આપણે લખી શકીએ કેટલા પોઈન્ટ ખસવા પડે? તો કે દસ, અથવા તો ન ખબર પડે તો કે ચારસો પંચાણું, કેટલા આંકડા પછી પોઈન્ટ છે? તો કે એક, તો છેદમાં કેટલા મૂકી દેવા પડે? દસ ગુણ્યા હજાર. એક એક શૂન્ય કેન્સલ, ચારસો પંચાણું ગુણ્યા એક કરીએ તો કેટલા જવાબ આવે? ચારસો પંચાણું. કેટલા શૂન્ય વધે? તો કે બે, એટલે કે ઓગણપચાસ હજાર પાંચસો લીટર દૂધ ભરી શકાશે.
દાખલા નંબર સાત.
કેટલા લીટર? તો કે ઓગણપચાસ. જો કોઈ ઘનની બાજુને બમણી કરવામાં આવે તો તેના પૃષ્ઠફળમાં કેટલા ગણો વધારો થાય અને તેના ઘનફળમાં કેટલા ગણો વધારો થાય?
હજાર પાંચસો લીટર.
સૌપ્રથમ આપણે બાજુ એટલે કે એલ બરાબર એક્સ ધારતા હવે લખીએ કે સમઘનનું પૃષ્ઠફળ બરાબર છ એલ ની બે ઘાત છે. એલ બરાબર કેટલા લેવાનું છે? તો કે એક્સ, એટલે કે છ એની જગ્યાએ એક્સ નો વર્ગ, એટલે કે છ એક્સ નો વર્ગ. સમઘનનું પૃષ્ઠફળ તો કે છ એક્સ નો વર્ગ. હવે શું કીધું કે બાજુ બમણી કરતા, એટલે કે એલ બરાબર ટુ એક્સ, ત્યારે સમઘનનું પૃષ્ઠફળ બરાબર છ એલ ની બે ઘાત, છ એલ બરાબર ટુ એક્સ લેતા એનો વર્ગ, છ બે નો વર્ગ ચાર અને એક્સ નો વર્ગ, ગુણાકાર કરીએ છ ચોક ચોવીસ એક્સ નો વર્ગ. સમઘનનું પૃષ્ઠફળ ચોવીસ એક્સ નો વર્ગ આવ્યો. હવે આપણને એવું પૂછ્યું કે કેટલા ગણો વધારો થાય, કે લખીએ ગણો વધારો બરાબર સમઘનનું નવું પૃષ્ઠફળ છેદમાં જૂનું પૃષ્ઠફળ. નવું પૃષ્ઠફળ કેટલું મળે? તો કે આપણને ચોવીસ એક્સ નો વર્ગ. જૂનું કેટલું? તો કે છ એક્સ નો વર્ગ. એક્સ નો વર્ગ એક્સ નો વર્ગ કેન્સલ અને છ છ ગુણ્યા ચાર એટલે કે છ છ કેન્સલ, કેટલું વધ્યું? તો કે ચાર ગણો વધારો થાય. ચાર ગણો વધારો શેમાં? તો કે પૃષ્ઠફળમાં.
હવે સેમ આપણે ઘનફળમાં જોવાનું છે, તો એમાં પણ સેમ બાજુ બરાબર એક્સ જ ધારશું. હવે લખીએ, સમઘનનું ઘનફળ બરાબર એલ નો ઘન, એલ બરાબર એક્સ લેતા એટલે કે એક્સ નો ઘન. સમઘનનું ઘનફળ એક્સ નો ઘન. હવે બમણી કરતા બાજુ એટલે કે એલ બરાબર ટુ એક્સ લેતા, તો ફરીથી લખીએ, સમઘનનું નવું ઘનફળ બરાબર એલ નો ઘન. એલ બરાબર કેટલા લેતા કે ટુ એક્સ નો ઘન, બે નો ઘન આઠ અને એક્સ નો ઘન. સમઘનનું નવું ઘનફળ બરાબર આઠ એક્સ નો ઘન. હવે લખીએ, ઘનફળમાં વધારો બરાબર સમઘનનું નવું ઘનફળ છેદમાં સમઘનનું જૂનું ઘનફળ. નવું કેટલું? તો કે આઠ એક્સની ત્રણ ઘાત અને જૂનું એક્સની ત્રણ ઘાત, એક્સની ત્રણ ઘાત, એક્સની ત્રણ ઘાત કેન્સલ, એટલે કે આઠ. ઘનફળમાં વધારો કેટલો આવે? તો કે આઠ ગણો વધારો આવે, એટલે પૃષ્ઠફળમાં ચાર ગણો. એક કુંડાની અંદર સાઠ લીટર પાણી પ્રતિ મિનિટના દરથી, એટલે કે એક મિનિટમાં સાઠ લીટર પાણી ભરાય. જો કુંડાનું ઘનફળ એકસો આઠ મીટરનો ઘન હોય તો આ કુંડાને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલા કલાક લાગશે? અહીં આપણને કુંડાનો આકાર નથી આપેલો કે નહીં ઊંચાઈ કે નહીં લંબાઈ કે કંઈ પહોળાઈ કંઈ આપેલું, તો આપણે કઈ રીતે દાખલો ગણશું? તો કે આપણને તેનું ઘનફળ આપેલું છે, તો કે એકસો આઠ મીટરનો ઘન. લખીએ, કુંડાનું ઘનફળ બરાબર એકસો આઠ મીટરનો ઘન. હવે આપણને ખબર છે કે એક મીટરનો ઘન બરાબર હજાર લીટર થાય, તો એકસો આઠ મીટરનો ઘન બરાબર કેટલા લીટર? ક્રોસ ગુણાકાર એકસો આઠ ગુણ્યા હજાર, એટલે કે એકસો આઠ એકા એકસો આઠ અને ત્રણ શૂન્ય, એટલે એક લાખ આઠ હજાર લીટર પાણી ટોટલ એમાં સમાતું હશે. કુલ પાણી બરાબર. હવે આપણને એમ કીધું કે સાઠ લીટર પાણી પ્રતિ મિનિટ, એટલે કે એક મિનિટમાં સાઠ લીટર પાણી સમય. લખીએ આપણે, એક મિનિટમાં સોરી કે સાઠ લીટર પાણી ભરાતા લાગતો સમય બરાબર એક મિનિટ. આપણે કેટલા લીટર પાણી ભરવાનું છે? તો કે એક લાખ આઠ હજાર લીટર પાણી ભરાતા લાગતો સમય બરાબર કેટલી મિનિટ? ક્રોસ ગુણાકાર, એક લાખ આઠ હજાર ગુણ્યા એક છેદમાં સાઠ, શૂન્ય શૂન્ય કેન્સલ. હવે આપણે ભાગાકાર કરીએ. એકસો આઠ બે શૂન્ય એટલે કે દસ હજાર આઠસો ભાગ્યા છ, છ એકા છ, દસમાં છ જાય તો ચાર, અડતાલીસ, છ છ છત્રીસ, છ સત્તા બેતાલીસ, છ આઠ અડતાલીસ, શૂન્ય શૂન્ય, ઉપરથી બે શૂન્ય ઉતરે એટલે આપણે ઉપર પણ બે શૂન્ય મૂકવા પડે. એટલે ગુણાકાર કરીએ, અઢારસો ગુણ્યા છ, છ છ કેન્સલ, એટલે કે અઢારસો મિનિટ સમય લાગે, એટલે કે સમય બરાબર અઢારસો મિનિટ. પરંતુ આપણને સમય કેમાં પૂછ્યો? તો કે કલાકમાં. તો આપણે આને કલાકમાં ફેરવી નાખીએ તો લખીએ આપણે સાઠ મિનિટ બરાબર એક કલાક. આપણી પાસે કેટલી મિનિટ છે? તો કે અઢારસો મિનિટ બરાબર કેટલી કલાક? ક્રોસ ગુણાકાર લખીએ અહીંયા, સમય બરાબર અઢારસો ગુણ્યા એક છેદમાં સાઠ, શૂન્ય શૂન્ય કેન્સલ, છ તેરી અઢાર થાય એટલે કે ત્રીસ ગુણ્યા છ, છ છ કેન્સલ, એટલે કે સમય શું મળે આપણને? તો કે ત્રીસ કલાક, એટલે કે ટાંકી ભરાતા ત્રીસ કલાક જેટલો સમય લાગે. Thank you.